કઈ ન કરવું પડે. અને એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. થકે મુનિજન પંડિતા, એનો વેદ ન પામે પાર. બોલો, કેવો શબ્દ હશે આ ગુરુ શબ્દ એવો. એની સંતોએ ઘણી કિંમત કરી. ઘણા સંતો બધા થઈ ગયા. એટલે સંતોએ એની વચનની કિંમત કરી. વચન વિવેકી જે નર ને નારી, એને બ્રહ્માજી પાય લાગે એમ વાણી મેં કીધું. જેને એને સમજણ આવી ગઈ, વિવેક આવી ગયો, એને બ્રહ્માજી જેવા પાય લાગે એમ સંતો. એટલે આપણને આવી ભક્તિ સંતો બતાવી તો કેવી? એકાંતે બેસી આસન વાળીએ ધ્યાન હરીને બધું. એકાંતે બેહવાની વાત કરી છે. આ ભક્તિ તો કોઈને ખબર ન હોય તો કહેશે કે આમાં આવું શું હશે, પણ આ સંતો કહે છે બધા કે એ તો ખોટી હોય ને. આપણે હું કે તમે તો કહેતા નહીં, આ સંતો કહી ગયા છે બધા. અને આજકાલની નથી એમ, પ્રથમથી જ્યારે શિવજી આ ભજન કરતા, શિવજીને આજ ઉપદેશ મળ્યો, ગુરુજી મારા મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના વેદમાં. એના ઋષિ મુનિ જપતા જ આ ભરી નતા ચાર વેદમાં. એ ચાર વેદમાં હરી નતા ત્યારનો આ શબ્દ છે. આ તો સંતો વાણી વાત, આ વાણીમાં કીધું ને, એ તો ખોટું નથી ને. આ તો સંતોના પુરાવા ને, બરોબર?
હા, બરાબર.
કે આ મહામંત્ર ત્યારનો છે તો છે તો ખરો ને, કાઢી નાખે જેવું તો છે નહીં.
ખરી વાત.
આ તે દીનો છે એમ, આ તો અનાદિનો છે. સંતો એટલે આ નામની વાત. આ નામ છે ને, આ જેને જાણી એનો બેડો પાર. આ નામ લઈ લીધું ને એનો બેડો પાર. પણ નામને સમજે તો થાય. કયું નામ? આ ગુરુ મહારાજ આપણાના નામ, ગુરુજીના નામની ભક્તિ કરી તો મુક્તિ પગમાં થાય. ગુરુ મહારાજજી નામ આપે, બીજા નામથી ન થાય.
ના.
બીજા નામ તો કેટલાય લ્યો ને તમે તોય ના પાડી શકો.
હજારો નામ.
કોટિક નામ આ સંસારમાં તેથી મુક્તિ ન હોય. આદિ નામ ગુપ્ત છે અને જાણે વિરલા કોઈ. આદિ નામ જે છે આપણો આત્મા છે, એ ગુપ્ત છે, એ કોઈ જાણતું નથી. બીજા નામ તો 33 કરોડ દેવના નામ તો છે જ ને, પણ એનાથી મુક્તિ ન મળે, એનાથી આત્માની ઓળખાણ ન થાય. પણ આ ગુરુ મહારાજ રસ્તો બતાવે, એ રસ્તે હાલે ને તો થાય. આ આદિ નામ ગુપ્ત અને જાણે વિરલા કોઈ, એમ સંતો. પછી આ નામ લે એટલે કાંઈ ન કરવું પડે એને. બોલો, નામે પતક છૂટ્યા, નામે નાસે રોગ, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત યોગ. તીર્થ વ્રત યોગ કે કાંઈ ન કરવું પડે એને, એક ટાણા ન કરવો પડે, કરવો પડે એને પછી શું હોય? ખોટા દેહને એને ક્યાં હેરાન કરવાનો આવે, આત્માને ક્યાં જીવને હેરાન કરવાનો નથી. સંતો આવું સમજાવી દે છે. તીર્થ વ્રતમાં બહુ ફરે જાય બદ્રીના બેઠે, બાર વાસના ખૂબ પેલા નજર ન રાખે નેઠે.
હા.
કે અહીંયા તો નજર નથી, જ્યાં પડ્યું છે અહીંયા તો ગોતતા નથી.
પોતે નહીં.
શેઠે શેઠે ગોતશું તો નહીં મળે. સંતોએ આપણને ભેદ બતાવ્યો. કોઈ સુરતા સુગડ સમય તેને ઘટમાં થાય. ઘટમાં મેળવવા માટે એકાંતે બેસી આસન વાળું, એટલે એકાંતે બેહો. આ મેળવવો હોય તો, ને કે વાતો એ કાંઈ ન મળે.
ના.
કદાચ આખી રાત ગાઈને વાણી કિલોલા કરી તો ન મળે. બોલો, વાતોથી ન થાય, પણ આ ભજન કરે, એકાંતે બેસી આસન મારે, ધ્યાન હરીને ધરીએ. પછી કીધું અખંડ દોરમાં સુરતાને સાધો, મનવર્તીને બાંધો. તો અખંડ દોર કેને કહેવાય? અખંડ દોર હશે ને, કોઈ દી ખંડિત ન થાય એમ.
સાચી વાત. ના, ના થાય.
ઉઠતા હોય તો ચાલુ, વળતા પડતા, બેહતા ઉઠતા, ગમે ત્યારે ચાલુ હોય. એટલે એવો અખંડ દોર આપણી અંદર શ્વાસ ને ઉશ્વાસ હાલી ગયો અખંડ. ઉઠતા હોય ને તો એ જાગે, બોલો જાગે છે ને, એ હોઈ જાય તો હોય, એ જાગે છે તો એને ઓળખી લો. અખંડ દોરમાં સુરતાને સાધો, મન વર્તીને હું માને, મનને વર્તીને અહીંયા રાખો, ધડે રાખો. આ ખીલો સંતો બતાવ્યો, બોલો ખીલા ન રહે તો પછી શું થાય? ભેડાઈ જાય. કબીર સાહેબને આપણે ઘણીવાર દ્રષ્ટાંતો દે છે ને, કબીર સાહેબ એક નગરમાં ગયા અને નગર આખું એવું નાસ્તિક હતું, કોઈ પરમાત્મામાં સમજે નહીં એવું, એ નાસ્તિક જ કહેવાય ને, કે ગમે એવા મજા આવે એમ કર્મ કરતા હોય. કબીર સાહેબ બહાર આવ્યા, ઝાંપે આવીને રોવા માંડ્યા. કોઈ પૂછે પણ કેમ રોવો છો? કેમ બહુ રોવો? તો કે તમે કહો તો ખરા, આમ રોવાથી ખાલી કાંઈ નહીં થાય. તો બાયું પેલા ઘંટુલા હતા ને, ઓલા બે પડવા, એ ઘંટુલા આમ ધરતી હતું, દાણા દાણા ધરતા હતા.
હા.
એટલે આમ કીધું પછી કબીર સાહેબ કે આ ચલતી ચક્કી, આ ચક્કી છે ને, આ દરાય છે ને દાણા, આ જોઈ મને રોવું. ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટણ કે બીચ મેં સાબિત ન બચા. કે આ બે પટામાં જેટલા દાણા નાખ ઓરીએ છે એટલા બધા ભેડાઈ જાય. કે આ અલગ કરો તો પણ બે અલગ કર્યા, બીજે ક્યાંય નહીં, એ બધા ભેળાઈ જાય. અને એ ખીલે રહી ગયા, વચ્ચે ખીલો આવે ને ખીલડા, એમાં દાણા રહી ગયા તો રહી ગયા. પછી એ સમજાયું કબીર સાહેબ કે આ ખીલો જે રહી જશે ને, ખીલે રહી જશે ને, એ બચી જશે, ને કે આ મોહ અને માયાના ચક્કરમાં હલવાઈ જશે. સંતો એમ કે છે કાંઈ ભેગું નથી હાલતું. બોલો શું? એક જ ભજન તમારે ભેગું હાલે, ભજન વિના કાંઈ ભેગું નહીં હાલે. ધોખો કરશે ધનવાળા. આ મૂડી કામ નહીં આવે, ભરવા પડે ઉતાર. આ મૂડી કામ આવે, મેન ભજન છે. આમાં રહીને આપણે ભજન કરીને નીકળી જવાનું. જેમ છે એમ બરોબર, માયાને છોડીને કંઈ નીકળી જવું એવું નથી, પણ આમાં ભજન કરી લેવું એમ, ભજન મહત્વની વાત છે.
ના.
સંતોએ અનુભવ કરવાની પહેલી કીધું કે તમે ઓળખો નહીં આને તો શું કરવાનું? આપણી અંદર છે, દેહીમાં દીદાર છે. આ બોલો સંતોની વાણીઓ તો કેવી છે, તો આપણે ન સમજીએ તો કોઈ દેખંદા દિલમાં, કોઈ પરખંદા દિલમાં, કોઈ નિરખંદા દિલમાં. ક્યાં બહાર કીધું? હા, દાસી જીવણે ક્યાં બહાર કીધું એમ? બહાર ફરશો તો બુઢી મરશો, નહીં મળે ઉગરવાનો આરો. ત્યાં ઉગરવાનો આરો જ નથી. આ સંતો એક આરો બતાવે, સંતો રસ્તો બતાવે, અહીંયા રહી જાવ તમે. આ અખંડ દોરમાં સુરતાને સાધો તો વાંધો નહીં આવે. એટલે બહારે ફરશું ગમે એટલા તો કાંઈ નહીં થાય, એનાથી મુક્તિ મળે એવી નથી.
ના મળે.
એમ બીજું તો બધું છોડવાની સંતોએ વાત કરી, છોડ સોચ ક્ષમતા પકડી દે, મમતા બધી મેલી દે, મનવા મેરા. આ મનને કહે છે ને કે તું મેલી દે બધું. આપણે બધું બીજામાં હલવાઈ રહ્યા છે, એ બધું સંતો કહે છે કે કોઈ ભેગું નથી આવતું. બરોબર.
અંતે કોઈ ભેગું હાલે? અંતે સર્વે થઈ જાય ફેલ. મમતા મનની મેલ પડી, આ ખોટો માયાનો ખેલ. સંતો ભાઈ અંતે થઈ જાય સર્વે ફેલ, બધું અંતે તો ફેલ થઈ જાય, કાંઈ કામ ના આવે. અને ભજન કર્યું હશે એ કામ આવે,
કામ આવે.
એ આપણી સાચી મૂડી છે. એટલે સંતો કહે છે આપણે. પછી વાત કરી, પછી ધ્યાનની વાત કરી, કેવી રીતે ભજન કરવું એ સંતો વાત કરે. બોલો, ઉની મુની મુદ્રામાં ધ્યાન લાગ્યા. આ ઉની મુની મુદ્રા આપણને ગુરુ મહારાજ બતાવે, જેના ન જડે ને ઉની મુની મુદ્રાની ખબર જ નથી હોતી માણસને. કેને ઉની મુની? કબીર સાહેબે તો કહી દીધું, કહત કબીર ઉન મુની રહેના, સહેજ સમાધિ ભલી સાધુભાઈ દીદી નજીક કરી, એમાં કીધું છે કબીર તમે ઉનમુન રહેના, ઉની મુની મુદ્રામાં કે કાયમ રહેજો, તો એમાં રહેવું તો ખરું. એ રસ્તો સંતો બતાવે છે, તો એમાં કેટલા રહી આપણે? ખાલી વાતોથી જ કાંઈ થાય નહીં. રહી કેટલા આપણને ગુરુ મહારાજ ભેદ બતાવે, એમાં નથી રહેવાતું. મન આપણું ભટકે, મન ભટકે. હમણાં સાખી બોલ્યા, મન લોભી, મન લાલચું, મન ચંચળ ને ચોર, મનની ખબર રાખજો, મન હરાયું ઢોર. આ મન હરાયું ઢોર છે, બધા ફંદા કરાવે, બધું મીઠું લાગે, બધા રસ લેવા આવે એટલે મીઠું લાગે. એમાંથી સંતો એમ કે આ રસ, આ નશો ચડાવો, આ નામનો નશો ચડાવો એટલે બધું મટી જાય.
છોડાવે. ખરી વાત.
આ નામનો નશો એવો છે ને, સંતોએ કીધું નામ નશો નામનો હાથો ચડ્યો ના ઉતરે પાછો, જ્યાં જુઓ તે દૂજો નથી સદગુરુનો વાસો. પછી જ્યાં જુઓ અહીંયા પરમાત્મા એને દેખાય, બહાર ને ભીતર, અંદર ઘટમાં પ્રગટ કરી જાય એટલે બારે પછી સેતો ખરો, સુભર પછી ભર્યો છે, પણ પ્રથમ તો અંદર ઘટમાં પ્રગટ કરવો પડે. ડાયરેક્ટ એમ ન કહી કે બહાર છે એમ દેખાય નહીં, પ્રથમ પ્રગટ કરવો પડે. કબીર સાહેબ આપણને ગીતાજીમાં કૃષ્ણ ભગવાને અર્જુનને ભેદ નથી બતાવ્યો. એ કે પ્રથમ તો મને કે અર્જુને પૂછ્યું, પ્રભુ મને વિરાટ સ્વરૂપના દર્શન કરાવો, આવું છે ને ગીતાજી.
હા.
તો કે અર્જુન એમને ન થાય, તો કે દિવ્ય દ્રષ્ટિ જોવે એમ.
ખરી વાત.
તો કે દિવ્ય દ્રષ્ટિએ મને પછી જ્ઞાન ચક્ષુ દિવ્ય દ્રષ્ટિ આપ્યા. આ ચર્મચક્ષુથી તો થાય એમ નતા.
ના.
આ સામે તો સામે જ હતા કૃષ્ણ ભગવાન, બોલો સામે જ ઊભા હતા, તોય કીધું કેમ કીધું ને કે સામે જ હતા શું લેવા કેવું?
ના દેખાય.
પણ આ વિરાટ સ્વરૂપના જો દર્શન કરવા હોય, વિરાટ સ્વરૂપ એટલે મોટું. સંતોએ કીધું ને, કિતના લંબા કિતના ચોડા કિતના હે મેરમ કા અનુમાના, સોઈ શબ્દ કા ભેદ બતાવો ઓર છોડો ને જ્ઞાના. કે આનો ભેદ બતાવી દો. આ પરમાત્માની વાત કરે, આ વિરાટ સ્વરૂપ આબથી ઊંચા પવનથી ઝીણા કે છે, પૃથ્વીથી પોળા. કેવડો હશે બોલો? પૃથ્વીથી પોળો કીધો, આબથી ઊંચો કીધો, પવનથી ઝીણો પાછો.
ખરી વાત.
સોઈ શબ્દ કા ભેદ બતાવો ઓર છોડો ને જ્ઞાના. અમર પિયાલો મારા સદગુરુ ભાઈ મન મસ્તાના ફરવો દીવાના. અમરાપુરની આશા કરો તો છોડી દેજો અભિમાન. આ અભિમાન છે ને છોડી દીધું. પેલો આ અનુભવ કરવો હોય ને તો ગુરુ મહારાજે જે વચન દીધું, ગુરુ મહારાજે જે શબ્દ દીધો, એનું સ્મરણ કરજો તો આની ઓળખાણ થઈ જશે.
ખરી વાત.
આ એવો છે.
આમાં છે ને સૂક્ષ્મ થાય માણસ, ઝીણા થાય ને તો મેળા. ઝીણા સોય નર સમજી ભાખે એમ કીધું ને. ઝીણા બની જાય ને એનું કામ. મોટા તો મોટા કુવાડા કામ ના આવે.
ના.
મોટા થવામાં કાંઈ મજા નથી, સંતો ના પડે. ઊંચા ઊંચા સૌ કોઈ ચાલે, નીચા ન ચાલે કોઈ. એકવાર જો નીચા ચાલે સબસે ઊંચા હોય નથી. મીઠા મીઠા સૌ પીએ, કડવા ન પીએ. એકવાર કડવા પીએ સબસે મીઠા હોય. અમે કીધું સંત. પછી મરો મરો સૌ કોઈ, મરી ન જાણે કોઈ. એકવાર જીવતા મરે તો ફેર જન્મ મરણ ન હોય. જીવતા મરી જાવ કે એકવાર, તો પછી જન્મવું ને મરવું ન પડે, લખ ચોરાસીમાં ફરવું ન પડે. એમ આ આપણને જીવતા મરતા શીખવાડે કેવી રીતે મરવું, મરજીવા કેમ બનવું. એટલે મરજીવા કે મન મારીને તમે જો જીવતા એમ મનને સમજાવી દો. મન આપણું જે ત્યાં જાય નહીં, ભટકે નહીં, બસ આ મરજીવા કહેવાય, બીજા નહીં. એક જ આ રહે, શબ્દમાં રહે, નામ વચનમાં રહે, એનું કામ થઈ ગયું. છેલ્લી ઘડીએ ગીતાજીમાં એ લખ્યું છે, બોલો, કે અર્જુન છેલ્લી ઘડીએ જેને મારા નામ સુરત રહે ને એની મુક્તિ થઈ જશે. બોલો, તો કંઈ એવું તો હા, તો હારામાં હારું નહીં, છેલ્લી ઘડીએ જ આપણે રાખવું ને. પણ એમ તો કઠિન છે ને. પછી કીધું એમ શક્ય નથી એમ કે તો આખી જિંદગી કર્મ કરે ને છેલ્લી ઘડીએ ના નામમાં લગાવી દે, પણ એવું નથી એમ. પ્રથમથી જેને આ લગ્ની લાગે ને એનું કામ થાય. છેલ્લી ઘડીએ તો રહે, છેલ્લી વેરાય તો નામ યાદ આવે, ભજન તો યાદ આવે, ને કે ના આવે. આશા અહીંયા વાસા સુરતા અહીંયા મુકામ પછી થાય. એટલે જેને પ્રગટ કર્યું ને આ સંતો બધા એની વાત કરે. એને આઠે પોરને રાત દિવસ રામથી ભરોસો સાચો. પ્રેમને વૈરાગ જેના ચિત્ત ચડ્યા અખંડ ઘરમાં વાસો. પ્રેમને વૈરાગ, આ ભક્તિમાં છે ને પ્રેમ, વૈરાગ, વિવેક, વિચાર આ બધું હોય તો જ થાય ને, નકે પછી ન થાય. વૈરાગ એ ખપે ને, નકે દાદામાં આપણે હુતા ન હોય. આ વૈરાગ છે તો એ તો બધા બેઠા ભેગા. આ છે ત્યારે જ ને પ્રેમ છે, ભાવ છે, આ ભાવે મળે. જતી સતીને સાધુ સંતો ભાવે ભેળા થાય, ભાવે ભેળા થાય એ તે હરિના ગુણ ગાય. સાધુ સંતો ને જતી સતી કાંઈ પહેલા કાંઈ અલગ નતા, એટલે સંતો થઈ ગયા આમને બસ હતા, હળી મળી આનંદ કરતા, સત્સંગનો લાભ લેતા, વાણીનો લાભ લેતા, હરિભજન કરતા. અહીંયા જો આપણે આવ્યા છીએ તો આમાં કંઈક નિંદા કે કંઈ કર્મ ખરું? કોઈ કર્મ ન લાગુ. એ મુર્ગાના કર્મ હોય કટી જાય એમ સંતો કે તારે કર્મ કટી જાય, કર્યા કર્મ કટી જાય. વાણીમાં કીધું, આ નથી કહેતા, વાણીમાં તો કહે છે કર્મના બદલા દેવા પડશે, દેવા પડશે, પણ સંતો એમ કીધું કરેલા કર્મ મટી જશે. બોલો, આવું ભજન કરશો ને તો કરેલા કર્મ એ તમારા મટી જાય. આ વાણીમાં ના કીધું.
ઘડી ઘડી પલ પલ દર્શન થાય, કરેલા કર્મ મટી. જો તમને ઘડી ઘડી પલ પલ આમાં સુરતા રહે, જે નામ મરે જાગ્રત થઈ ગયું હોય, તો પછી એના કરેલા કર્મ મટી જાય. કરવાના થતા નથી, નવા થતા નથી અને જૂના છે એ પૂરા થઈ જાય. પછી શું હોય? પછી તો કાંઈ નહીં ને. આપણે સંતો બધા એ કહે છે, આ હદે પહોંચ્યા છે ને ત્યારે વાત કરી. તો આપણે આ પહોંચવા માટે આપણે આ ભજન કરવું પડે, આપણને જે સંતો કહે છે. પછી એમાં કીધું, કોડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની છે અર્ગા ભાગે. કોડિયા અને કપટી અને અજ્ઞાની આ બધા કેને કીધા? કે જેને વચન દીધું છે. આપણે આ ગુરુમુખી નથી હોતા ને એની વાત એમાં જો આપણે માના ઉદરમાં 9 9 મહિના ઊંધે માથે લટકતા હોઈએ. સંતો કહે છે ને કે ઊંધે માથે જોડતા કરતા હરી સાથે વાત, તારું ભજન નહીં ભૂલો ભૂદરા, બહાર આવી લાગી માયાની લાગ. ત્યારે તો એમ કીધું કે તારું ભજન નહીં ભૂલવું, આ પરમાત્માનું વચન દીધું. બોલો, આપણું કઈ આ અને આપણું હોય તમારું મારું તો એમ, પણ હું તો પરમાત્માને વચન દીધેલું આપણે ભૂલી ગયા. બોલો, આ કોડિયા ના કહેવાય?
ખરી વાત.
એટલે સંતો કે આ જાગી જાઓ, જાગી જાય ને એનું કામ થાય. જાગ્યા સૌને અભયપદભાઈ હુતા તો જમે ખાયા, હુતા એ ગયા 84 એટલે જાગી ગયા એ ભયપદભાઈ. અભય એટલે આત્માને ઓળખી લીધો, નિર્ભય થઈ ગયા કે હું મારું સ્વરૂપ આ છે, અસલી સ્વરૂપ આ છે, આત્મ સ્વરૂપ છે ને અસલી. આ દેહ પડે, આત્મા તો મરતો નથી, આત્મા જન્મતો નથી, આત્માને શસ્ત્ર ન કાપી શકે, અગ્નિ બારી ના કે આમ ગીતાજીમાં લખ્યું છે. આપણા સંતો બધા કહે કે આવો હશે આત્મા, પણ એને ઓળખવો હોય તો આવું બનવું પડે. આ નશો ખપે નામનો, નશો નામનો હાથો સડી જાય, એને ઉતરે નહીં પાછો પાછો. એમ કીધું, એને નશો નામનો હાથો સડે એને ઉતરે નહીં પાછો. ને કે ઘડીકમાં નશા ઉતરી જાય ને ઘડીકમાં રંગ સડે ને ઉતરે ને એવું નથી એમાં. એમ એવું કુંભારામ બાપુ આપણે મરજી હોય નશો પીધો થઈ ગયા ગુલતા નહીં, મરજીવાથી થઈ ગયા, જીવતા મરી ગયા, એનું કામ. નશો પીધો થઈ ગયા ગુલતા નહીં. આઠે પોર એના મન ઉદાસી, આઠે પોર ઉદાસ, સંસારમાં રહેવા છતાંય એ વિરક્ત થઈ. આઠે પોર એના મન ઉદાસી, નહીં સંસારની આશા, સંસારમાં રહેવા છતાંય તરી ગયા. પ્રેમ ગુરુ કાલિદાસ પૂરા મળ્યા, નશો પાયો હાચો, નામનો નશો બોલ્યા કુંભારામ, સદગુરુ ચરણમાં વાસો, સદગુરુ ચરણમાં વાસો. આવી સંતોએ આપણને વાણી એમ કહ્યું. આપણે બધા ગુરુમુખી છીએ, સમજીએ છીએ, પણ એ રસ્તે હાલવાનું એ સંતોએ આપણને હવાર હાજનું જે સ્મરણ કીધું છે ને એમાં રહેવું. હમણાં સ્મરણની જ વાત કરી. જો લાલજી ભગત વાણી બોલ્યા, સ્મરણ કરે તો શું કે સુધરે મનખા મેરા અલ્લાહ નબી બી વાણી બોલ્યા. આ સ્મરણની કેમ બધા સંતો વાત કરે? શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા. આ તાપ એટલે જ નથી ટળતા, ધોળ આપણી એટલે મટતી નથી ને, એમને ન મટે ને, કરીએ તો ને, રસ્તે હાલીએ તો થાય ને. આપણે અહીંથી નીકળી બસમાં બેસી તો પૂગીએ ને ગમે અહીંયા, બસમાં જ ન બેસી તો ક્યાં થાય?
એટલે એમ છે, જે ગુરુ મહારાજે આપણને કીધું ને એ પ્રમાણે ભજન કરવું. એ રેણીમાં રહીને ભજન કરવાનું તો પહોંચાય. આમાં ગુરુનો દોષ ને કે નથી હોતો. ગુરુ તો આપણને એવા જ સંતો કહે છે, કબીર સાહેબે શું કીધું સાખી, કબીર કબીર ક્યાં કરો, ખોજો ને આપ શરીર, પાંચ ઇન્દ્રિયને વશ કરો, તમે જ કબીર બોલો. તમે કબીર જ છો કે સંતો કાંઈ બાકી નથી રાખતા. હમણાં વાણીમાં બોલ્યા હતા પાંચ ઇન્દ્રિયનું, પાંચ ઇન્દ્રિયને વશ કરો. પણ પાંચ ઇન્દ્રિયને વશ કરવી તો આ ભજન હોય તો થાય, નહીં ન થાય. એમને એમ થાય એવું નથી. એટલે આપણને એ કરવાનું, એ કરવા માટે તો આ સત્સંગ છે. સત્સંગ વિના મન સમજે નહીં, સુરતા ભલે નિગમ પર જાય, સત્સંગ વિના મન ન એમ સંતો વાંચેલો ગોખેલો એ તો આમ થોડી વાર રહે, પણ આપણને જે અનુભવ છે ને જ્ઞાન એ સાચું અનુભવ કરવાની સંતો વાત કરે. પૈસા અનુભવ વાણીમાં આવે ને, અનુભવ દેશ અમારા સંતો, અનુભવ દેશ અમારા. આ બધી અનુભવની વાતો છે. આ બધા સંતો જે જે આ વાણી બોલ્યા ને પોતે ખુદ પ્રગટ કર્યું છે, પ્રગટ કરીને ગાયું. આપણે તો ગાયા ગઈ છે ને એમ, પણ એની પ્રગટ કરી નાખ્યું. એને જે જે બધી વાણીઓ છે ને એ અનુભવ કર્યો. તો હવે આવો અનુભવ જો કર્યો હોય ને આપણે ન ખબર પડે તો શું કરવું? કેવી રચના આપણી અંદર બોલો. આ વાણીમાં કીધું એ બધું હેલીની વાત કરી, સુરતાની વાત કરી, હેલી નિત નિત રટી લે નિજ નામને, આ નામને રટી લે ને કે નિજ નામને, પોતાના સ્વરૂપને, તમારા સ્વરૂપને ઓળખાણ કરી જાય, તારા ભટકણા મટી જાય. કે લક્ષ ચોરાસીમાં મરવું, જન્મવું, મરવું, આ બધા ભટકણા નહીં, આ બધું મટી જાય એમ. તો એના માટે શું કે ગુરુ ચરણો આપણે સેવીએ. ગુરુ મહારાજ બતાવે રૂડી રીત, ગુરુ મહારાજે રીત તો બતાવી દીધી આપણે બધાને, આપણે ગુરુ મૂકી બતાવી દીધી ને. પછી સુનરે શિખર આપણા બેસણા, સોન શિખરનો ભેદ બતાવ્યો કે આ સોન શિખરમાં સુરતાને તમારે લઈ જાઓ, સાધો ત્યાં જઈ કરીએ દિલની વાત. ત્યાં જાઓ ને તો ખબર પડે કે દિલની વાત તો સંતોની વાત તો સમજે ને આપણે, કે એમને કેમ સમજે? હું પછી કીધું વીજળીયું ત્યાં ચમકા કરે, ઝરમર વર્ષે નહીં, વીજળીયું ચમકારા કરી દે. પછી મનવાણીનો ત્યાં વિષય નથી. આ મનને વાણીની પછી ઓરા બધું એ પછી નથી, ત્યાં નથી બોલો એમ સંતો મનવાણીનો વિષય નહીં. અહીંયા પહોંચે વિરલા કોઈ, એ પહોંચે કોક કોક વિરલા. કેમ કે મહેનત કરે એ તો બધા વિરલા છે. આ ભજન મળ્યું ને આપણે જો આ બધાને ગુરુમુખી ગુરુ મળ્યા એટલે આ કેટલા પૂર્વેના ભાગ હોય છે ને ત્યારે મળે છે. આ મનુષ્ય અવતારે આપણને સંતો એમ કે કે પ્રારબ્ધ પૂર્વના ભાગથી મળ્યો મનુષ્ય અવતાર. મનુષ્ય અવતારે એમને નથી પડતો, પણ એમાં આ રસ્તો જડવો હોય તો દુર્લભ.
તો આપણને જડ્યું છે તો કેમ ન કરી લેવું જોઈએ?
બીજાથી ના.
આપણે આ રહેવું, આ વચનમાં રહેવું. કોઈ ભલે ને બીજા તો ગમે એમ કે, બીજા તો ઘણા હોય ખેડવા કરે કરે છે ને, જગત તો લારે છે. તમે તો આમ કરો તો આમ કરો, એ કંઈ અમને આપણાને ગુરુ મહારાજ જડ જડી, બસ અમારા ગુરુએ જડ જડી જડીએ પરંપરા ઉખાડી કોઈને ઉખડે નહીં, ભલે લાખ મથે લુહાર, લાખ લુહાર મથે તો ઉખડે નહીં, એવી જડ જડી જાય. આપણે બધાને એવી જડી જઈએ છે, પણ એવી રીતે રહેવું એમ કાંઈ એમ ભજન કરશું ને તો થાય, ને કે ન થાય. એટલે આનાથી બધો ફાયદો છે. ભજનમાં જેટલા રહેશું એટલો ફાયદો છે. મનને ધોળાયા વગર, મનને કંઈ સંકલ્પ વિકલ્પ કર્યા વગર, સંતોએ કીધું છે ને કે આવું ભજન કરવું હોય તમારે તો સંકલ્પ પહેલો ત્યાગો. યોગી થવું હોય તો આ સંકલ્પને ત્યાગો, આદરો તમે અભ્યાસ, હરીને ભાડો હોય તો હિંમત રાખો, પરિપૂર્ણ સર્વેમાં, પરિપૂર્ણ બધાયમાં છે. તો આને પહેલાં ત્યાગી ભજન કરવા બેસી, આમાં સુરતા રાખી તો એનું કામ થઈ જાય. એટલે આપણે એવું જ ભજન છે. આ ભજન હાવ હેલામ હેલું હોય ને તો ભજન છે. બોલો, આ એ કાઠું છે, પેટી વગાડવું, ગાવું, તબલા વગાડવા, આ એ કાઠું. બોલો, ભજન હેલું હે ને?
વગર પૈસા
ભજન હેલું નથી.
હેલું.
આ વગાડવું એ કાઠું. બોલો, આમાં મહેનત છે. તબલા વગાડવા એમાં મહેનત છે, મંજીરા વગાડવા એમાં, ઓમાં ક્યાં મહેનત છે બીજી? બેસી જવું છે.
મુકોળો સટકો ભરે તાણો તૂટી જાય પણ મેલે નહીં.
એટલે એવી જ એની સુરતા લાગી જાય, એનું કામ થઈ જાય. બોલીએ સદગુરુ મહારાજ.